આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. કોંગ્રેસ પક્ષ વતી તમામ માતા બહેનો, દીકરીઓને ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પાઠવું છું. આજે પ્રધાનમંત્રીજી પણ ગુજરાતમાં છે. હું આશા રાખું છું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી શ્રી જરૂર ગુજરાતમાં જે દીકરીઓ પર અત્યાચાર થાય છે, દાહોદમાં એક નાની દીકરીને ગળું દબાવીને બળાત્કારની કોશિશ, અવાજ લગાવે તો ગળું દબાવીને મારી નાખવામાં આવે અને મારનારો એ ભાજપની વિચારધારાનો પ્રચારક નીકળે, ત્યારે બેટીઓ કેવી રીતે સુરક્ષિત છે એના વિશે બોલે. હું આશા રાખું છું કે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે ત્યારે પ્રધાનમંત્રી શ્રી અમરેલીમાં એક પાટીદાર દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, પટ્ટાથી માર મારવામાં આવ્યો અને કારણ તો ભાજપના બે વ્યક્તિઓના, બે જૂથોના ઝઘડા હતા, એના વિશે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે પ્રધાનમંત્રી શ્રી બોલે એવી અપેક્ષા રાખું છું. હું અપેક્ષા રાખું છું કે ગુજરાતમાં જે નિર્ભયા ફંડ કોંગ્રેસની કેન્દ્ર સરકારે મહિલાઓની સુરક્ષા માટે ઊભું કર્યું હતું, એમાંથી જે પૈસા કેટલા વપરાયા, પબ્લિસિટીમાં જાય પૈસા અને માતા બહેનો દીકરીઓની સુરક્ષામાં પૈસા ન જાય એના વિશે બોલે. હું આશા રાખું છું કે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં ગર્ભવતી માતાઓ અને માલન્યુટ્રિશન બાળકો, જે દીકરીઓ જન્મે છે એ કુપોષિત જન્મે છે, એનો આંકડો હમણાં જ બહાર આવ્યો. જે રાજ્યો વિકસિત નથી ગણાતા એ રાજ્યો કરતાં પણ કુપોષિત દીકરીઓ આપણે ત્યાં સગર્ભા મહિલાઓની વધારે તકલીફ હોય, તો આ વિશે પણ પ્રધાનમંત્રી શ્રી બોલે એવી હું અપેક્ષા રાખું છું. અમારા નેતા રાહુલ ગાંધીજી છેલ્લા બે દિવસથી સતત અહીંયા છે. આપે સૌએ જોયું છે, કાર્યકર્તાઓ સેંકડોની સંખ્યામાં હોય એની વચ્ચે પગથિયા ઉપર બેસીને પણ ફોટો પડાવે અને અગલ બગલ આજુબાજુ ભીડ હોય સેંકડો લોકોની, આને મર્દાનગી કહેવાય, આને જનનેતા કહેવાય. ચકલું ફરકે ત્યાં ડરી જવાનું ને કોઈ આવે નહીં એ બરાબર ના કહેવાય. રાહુલ ગાંધીજી આજે આવશે ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, માટે અમારી બહેનો એ લાઇનઅપમાં રહીને રાહુલ ગાંધીજીનું સ્વાગત કરશે મહિલા દિવસ નિમિત્તે. આજે કાર્યકર્તાઓને સંબોધન પણ કરવાના છે, કાર્યકર્તાઓ સાથેનો સંવાદ એમનો છે. આપે સૌએ જોયું કે ગઈકાલે ખૂબ ખુલ્લા મને ને મેં પણ ત્યાં કહ્યું હતું કે મારા વખાણ નહીં, મારી ફરિયાદ ખોટું થતું હોય એ કહેજો. કાર્યકર્તા છો અને નેતા પાસે સારું સારું નહીં, સાચું સાચું કહેજો, એ કહ્યું હતું. અને હું આભાર માનીશ મારા કોંગ્રેસના ગ્રાસરૂટના એ કાર્યકર્તાઓ, તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખશ્રીઓ, સેલ ડિપાર્ટમેન્ટના ચેરમેનશ્રીઓ, અરે ત્યાં સુધી કે અમારી ઓફિસમાં કામ કરનાર અમારો ચોકીદાર ભાઈ હોય કે એટેન્ડન્ટ ભાઈથી માંડીને બધા જ સ્ટાફના માણસો સાથે પણ રાહુલ ગાંધીજીએ સંવાદ કર્યો. અને મેં કહ્યું કે સાહેબ, આ એક મિટિંગમાં હું હાજર નહીં રહું, મારી ગેરહાજરીમાં પણ આપ સંવાદ કરો, જેથી અમારો સ્ટાફ છે એ પણ એના મનની વાત આપણે કરી શકે અને એને પ્રદેશ પ્રમુખ બેઠો છે એની ચિંતા ન રહેવી જોઈએ. આવું ઓપન નેતૃત્વ રાહુલ ગાંધીજીનું છે. આજે અહીંયા આપ જોવો છો, સવારનો સમય છે, છતાં ખૂબ સારી સંખ્યામાં અમારા આગેવાનો, કાર્યકર્તાઓ અહીં પહોંચ્યા છે. ઓપન નેતૃત્વ રાહુલ ગાંધીજીનું છે. આજે અહીંયા આપ જોવો છો, સવારનો સમય છે, છતાં ખૂબ સારી સંખ્યામાં અમારા આગેવાનો, કાર્યકર્તાઓ અહીં પહોંચ્યા છે. એમનો આભાર માનું છું.
શક્તિસિંહજી, બે સવાલ છે. પહેલો સવાલ એ છે કે આપણે કીધું કે ખુલ્લા દિલથી વાત કરી. સમાચાર એવા આવી રહ્યા છે કે કેટલાક કાર્યકરોએ ફરિયાદ પણ કરી કે કેટલાક નેતાઓના કારણે આપણે પરિણામ ઈચ્છિત નથી મેળવી શકતા. શું આ હકીકત સાચી છે?
હું ચોક્કસ કહું છું, કેટલાક કાર્યકર્તાઓએ સારી સારી બાબતો પણ કંઈક સબ સલામત, આ બરાબર, આ બરાબર, ભાજપના કારણે જ હારીએ છીએ. કેટલાક કાર્યકર્તાઓને સ્પષ્ટ કહ્યું તો કહ્યું, એમણે ક્યાંક કહ્યું પણ ખરું કે આપણા ક્યાંક આંતરિક જૂથબંધી, આપણી તકલીફો, ક્યાંક નેતાઓની લડાઈઓ, આના કારણે પણ પાર્ટીને નુકસાન જાય છે. અને દિલ ખોલીને વાત કરે અને મારા નેતા સાંભળે, એ અમારો સૌનો આગ્રહ હતો. એટલે અમે પણ કહ્યું હતું કે સારું સારું નહીં, સાચું સાચું તમને લાગતું હોય, ભલે સાચું હોય કે ન હોય, પણ તમારા દિલથી લાગતું હોય. અને એક ચોક્કસ હું કહું છું કે કોઈ જૂથ કોંગ્રેસ પાર્ટીમાં અમારા માટે નથી. એક ટીમ કોંગ્રેસ તરીકે આગામી દિવસોમાં મહાત્મા ગાંધીજીનું ગુજરાત છે, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિનું ગુજરાત છે, જે સૌથી વધારે લાંબા સમય સુધી પચીસ વર્ષ સુધી પ્રદેશ પ્રમુખ સરદાર સાહેબ રહ્યા છે. અહીંયા અમારે સેવાની સાધના માટે કામ કરવું છે.
મારી પાર્ટીને કે મને લાગશે કે કોઈ વધારે સારું કામ કરે છે તો હોદ્દો એ જરૂરી નથી, વ્યક્તિ સાથે મળીને કામ કરે. અને એમાં દરેક તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને પણ કાલે એ જ કહ્યું છે કે એક હાથે તાળી ના પડે, આપ પણ જ્યાં થઈ શકે ત્યાં ભેગા થઈને લોકસેવાના મુદ્દે લડતા રહેજો, સાથે મળીને ગુજરાતના હિતમાં કામ કરવું છે. શિક્ષણ કેટલું મોંઘું, જૂનો સમય જુઓ કોંગ્રેસનો, એન્જિનિયર ને ડોક્ટર કેટલા રૂપિયામાં થવાતું. આજે હોસ્પિટલના દરવાજે જનાર દર્દી, મને ગઈકાલે જ કહ્યું કે કચ્છનો દર્દી અહીં એસવીપી હોસ્પિટલમાં, સરકારી મ્યુનિસિપાલિટીની હોસ્પિટલમાં દાખલ થાય છે, ટ્રીટમેન્ટ લે છે, પછી એને કે તારો પગ કાપવો પડશે. પેલો દર્દી બીજે બહાર કહે છે કે પગ કાપવાની જરૂર નથી, તો દર્દી કહે છે મારું આયુષ્યમાન કાર્ડ છે, તમે પહેલા કીધું તું હું ગરીબ છું, ફ્રી મળશે, મારે જવું છે. તો કે ના, તું પગ ન કપાય તો પાંત્રીસ હજાર રૂપિયા ભર. ક્યાં આવું સર? હું આપને સૌને વિનંતી કરું છું, આપ આપની કેમેરાની આંખે આ પ્રકારનો અત્યાચાર ક્યારે જોયો છે કે હોસ્પિટલમાં ગરીબ દાખલ થાય કે આયુષ્યમાન કાર્ડ છે ફ્રી, પછી કે જો પગ નહીં કપાવ તો પાંત્રીસ હજાર ભર. કઈ રીતની આ ગુજરાતમાં વ્યવસ્થા? ખ્યાતિ હોસ્પિટલથી પણ આ ખતરનાક કામ એસવીપી હોસ્પિટલનું આ ગણાય. અને હું મીડિયાના મિત્રોને વિનંતી કરીશ, હું પણ આરોગ્ય મંત્રી હતો, બસો ને અડસઠ લાઈફ સેવિંગ ડ્રગ્સ સંપૂર્ણ ફ્રી આપતા અમે. રાજસ્થાન અને મધ્યપ્રદેશથી લોકો આપણી સિવિલ હોસ્પિટલમાં આવતા. મર્સિડીઝ લઈને આવ્યો હોય પણ સરકારી હોસ્પિટલમાં આવ્યો છે, એને સંપૂર્ણપણે રાહત મળવી. આજે શું હાલત છે? ત્યારે અમારી કોંગ્રેસની સેવાની સાધના એ જ છે કે મહાત્મા ગાંધીજીની જન્મભૂમિમાં સેવાની સાધના સાથે એ પુરાના દિવસો પાછા આવે. કોણ મુખ્યમંત્રી બને, કોણ હોદ્દેદાર બનશે, કોણ આગળ વધશે એ જરૂરી નથી. ગુજરાત માટે, લોકોની સેવા માટે કોઈ પણ વ્યક્તિ બેસે, સેવાની સાધના થાય એ જ આશય છે. અને જોડવા છે બતાવે, ભલે ને એમના બહુ સિરિયસ છે અને ખૂબ મજબૂત છે, બતાવે ચાલે. રાહુલ ગાંધીજીએ જ્યાં જ્યાં લોકોને તકલીફ પડી પોતાની સલામતીની ચિંતા કર્યા વગર એ લોકોની વચ્ચે ગયા છે. મણિપુરમાં આજ સુધી વડાપ્રધાન શ્રી નથી ગયા. હું સુધાંશુભાઈને કહીશ, આપોને સલાહ ત્યાં. આજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે અને મણિપુરમાં સૌથી વધારે મહિલાઓ ઉપર અત્યાચાર થયા છે. ગુજરાતમાં સવાર ગુજારે અને એમના પાસે તો બહુ જ સરસ હવાઈ જહાજ છે. મણિપુર સાંજે બહેનો સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે ગુજારે.
બીજાને સલાહ આપતા પહેલા અથવા કોકનું એક વાંકું છે કહેનારાના અઢારે વાંકા હોય, એના વિશે વધારે મારે કંઈ કહેવું નથી.